જુલાઈ મહિનામાં રથયાત્રા આવી રહી છે, ત્યારે રથયાત્રાને લઈને જગન્નાથ મંદિરમાં અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રથયાત્રામાં જળયાત્રાના દિવસે પ્રસાદી રૂપે જુદા જુદા ભક્તોને ઉપરણા આપવામાં આવે છે, ત્યારે રથયાત્રાને લઈને જગન્નાથ મંદિરમાં અત્યારે ઉપરણા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રસાદી રૂપે આ ભક્તોને ઉપરણા આપવામાં આવતા હોય છે, ત્યારે અત્યારે જગન્નાથ મંદિર ખાતે આ પ્રકારના ઉપરણા બનાવવાની કામગીરી ચાલી રહી છે.
જે રીતે કે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પૂર્વે પ્રસાદી રૂપે જે ઉપેણા આખા વર્ષ આપવામાં આવતા હોય છે, મંદિર દ્વારા એનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. લગભગ 1.25થી 1.5 લાખ સુધીના ઉપરણા બનાવવામાં આવતા હોય છે અને ઉપરણાની પ્રસાદી જ્યારે નેત્રોત્સવ વિધિ થતી હોય છે, ભગવાનને એ આંખે પાટા બાંધવામાં આવતા હોય છે અને ત્યારબાદ આખું વર્ષ મંદિર દ્વારા એને પ્રસાદીમાં આપવામાં આવતું હોય છે. ઉપરણાનું ખૂબ મહત્ત્વ રહ્યું છે. લોકોની ખૂબ એની સાથે એ પ્રસાદની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે.